નમસ્કાર દોસ્તો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, આજે PM kisan yojana અંતર્ગત આપણા લોકલાડીલા વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું છે કે આજે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની સહાય કરવામાં આવશે. મિત્રો, જે PM kisan yojana અંતર્ગત વાર્ષિક 6000 રૂપિયા સહાય જે ખેડૂત મિત્રોને મળતી હોય છે એનો આજે હપ્તો નાખવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આજની જે પ્રેસ કોન્ફરન્સ હતી એની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ખેડૂત આંદોલનને લઈ અને સરકાર કંઈક નિર્ણય કરવામાં પણ વિચારણા કરી રહી છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણા કૃષિમંત્રી શ્રી નરેન્દ્રસિંહ તોમરે પણ આ માહિતી આપી હતી કે આજની પ્રેસ કોન્ફરન્સ બાદ દરેક ખેડૂતના ખાતામાં 2-2 હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવેલી છે, એ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આજે 9 કરોડ ખેડૂતના ખાતામાં 18,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાશે, પીએમ મોદી શ્રી જણાવેલ છે. મિત્રો, કેન્દ્ર સરકાર આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, જેને આપણે PM kisan ગણતા હોઈએ છીએ, એનો હપ્તો ટ્રાન્સફર કરાશે. વડાપ્રધાન મોદી શ્રીએ જણાવ્યું છે કે દેશના 9 કરોડ ખેડૂતના ખાતામાં 18,000 કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરાશે. દરેક ખેડૂતના ખાતામાં 2-2 હજાર રૂપિયા ટ્રાન્સફર કરાશે. મિત્રો, તમે બધા જાણતા હશો કે 2000 કેવા લોકોને મળે છે, કેવા ખેડૂત મિત્રોને મળે છે. જે ખેડૂત મિત્રો ખરેખર ખેડૂત છે અને એમની જે ઇન્કમ છે એ કોઈ ઇન્કમ ટેક્સમાં કે એમાં કપાતી નથી અને ખરેખર જે લોકોને મળવાપાત્ર લાભ છે અને જે પીએમ કિસાનમાં જે તે સમયે જે રજિસ્ટ્રેશન થયું અને અત્યારે પણ રજિસ્ટ્રેશન ચાલુ છે, એમાં જે નોંધાયેલા ખેડૂતો છે એમને આ સહાય મળશે. મિત્રો, વડાપ્રધાન કિસાન સન્માન નિધિ અંતર્ગત સમગ્ર દેશના ખેડૂતોને દર વર્ષે કેન્દ્ર સરકાર તરફથી 6000 રૂપિયાની સહાય મળતી હોય છે. 3 હપ્તામાં આ સહાય આપવામાં આવતી હોય છે. અત્યાર સુધી 10 કરોડ 96 લાખ ખેડૂતોને આ યોજનાનો લાભ મળી ચૂક્યો છે. કૃષિમંત્રી શ્રી નરેન્દ્રસિંહ તોમરે આ માહિતી પ્રેસ કોન્ફરન્સમાં આપી હતી. તેમણે જણાવ્યું હતું કે પીએમ મોદી કિસાનનો નવા કૃષિ કાયદાઓને ખૂબીઓ પણ બતાવશે. આ કાર્યક્રમ માટે 22 ડિસેમ્બર સુધી સમગ્ર દેશમાં 2 કરોડ ખેડૂતના રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે એના 30 દિવસ પૂર્ણ થઈ ગયા છે, છતાં પણ હજી કોઈ ઉકેલ આવ્યો નથી. પરંતુ આજની જે ખેડૂતની જે પ્રેસ કોન્ફરન્સ જે માનનીય પ્રધાનમંત્રી સાથે કરવામાં આવશે એમાં ખેડૂત આંદોલન સાથે સંકળાયેલા લોકો તેમજ વિવિધ ખેડૂતો છે એમની સાથે પીએમ શ્રીએ સંબોધન કરશે અને કૃષિ જે કાયદો છે એની ખરેખર અત્યારે જરૂર છે અને જે બેનિફિટ છે અને એની સામે જે એડવાન્સ ડિસએડવાન્સ છે એ દરેક ખેડૂતોને સમજાવશે. અને મિત્રો, તમે PM kisan યોજનાનો તમારા ખાતામાં હપ્તો આવ્યો કે નહીં એ જોવા માગતા હો તો તમારા મોબાઈલમાં ગૂગલમાં જઈ PM kisan search કરશો એટલે મિત્રો બેનિફિશિયરી સ્ટેટસ અહીંયા તમને બતાવશે, એના ઉપર ક્લિક કરશો, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખશો એટલે તમને જાણવા મળશે કે તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં. સાથે સાથે તમારે કોઈ ક્વેરી હોય તો ક્વેરી ફોર્મમાં તમે ફિલઅપ કરી અને કરી શકો છો. અને નવું કોઈ ફાર્મરને રજિસ્ટ્રેશન કરવું હોય PM કિસાનમાં તો એ પણ અહીંયા કરી શકો છો. દરેક વિડીયોની PDF માટે મિત્રો તમે મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. ટેલિગ્રામની લિંક હું તમને અહીંયા આપી દઈશ, જે ડિસ્ક્રિપ્શન લિંક અને કોમેન્ટ સેક્શનમાં શેર કરી દઈશ. Thank you for watching this.